Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે ચાનો મસાલો બનાવીશું અને આ ચાના મસાલાની ખાસ વાત એ છે કે ફક્ત 3 જ ઇન્ગ્રેડિયન્ટ્સથી આપણે ફટાફટ તૈયાર થઈ જાય એવો ચાનો મસાલો બનાવીશું. સૌથી પહેલાં એના માટે મેં ઇલાયચી લીધેલી છે, અડધી વાટકી ઇલાયચી લીધેલી છે. એટલે સૌથી પહેલાં એનું માપ જોઈ લઈએ કે અત્યારે મેં આ 1 કપ છે એ સૂંઠ પાવડર લીધેલો છે, એની સામે અડધો કપ ઇલાયચી અને એની સામે પા કપ મરી. બહુ જ માપ ઇઝી છે. 1 કપ સૂંઠ પાવડર, એની સામે અડધો કપ ઇલાયચી અને એની સામે પા કપ મરી. આ રીતે તમારે મેઝરમેન્ટ યાદ રાખવાનું છે. અને ઇલાયચીનો પાવડર નથી કરવાનો, એટલે કે ઇલાયચીના ફોતરા નથી ઉતારવાના, ફોતરા સાથે જ આપણે આ મસાલો તૈયાર કરીશું. અને જો તમને મેઝરમેન્ટમાં એટલે કે ગ્રામમાં માપ જોઈતું હોય તો જે આ સૂંઠ પાવડર છે એ 250 ગ્રામ લેવાનું છે. એની સામે જે આપણે ઇલાયચી લીધી એ ઇલાયચી એનાથી અડધી એટલે કે 125 ગ્રામ લેશું અને મરી જે છે એ એનાથી અડધા પ્રમાણમાં લેશું, એટલે લગભગ 70થી 75 ગ્રામ જેટલા લેશું. બસ આ રીતનું માપ તમે યાદ રાખશો તો તમારો જે ચાનો મસાલો છે એ બહુ જ સરસ મળશે અને એકદમ ફાઇન બનશે, બહાર જેવો જ આ મસાલો તૈયાર થશે અને એકદમ ઝડપથી આ મસાલો તૈયાર થઈ જાય છે. સૌથી પહેલાં આપણે ઇલાયચીને શેકી લેવાની છે અને આ ઇલાયચી ક્યારે શેકાશે એની ખબર પડશે કે જે ઇલાયચીનો કલર છે એ થોડો ચેન્જ થશે અને ઇલાયચી ફૂલી જશે. આ રીતે આપણે ઇલાયચીને શેકવાની છે. તો સૌથી પહેલાં આપણે ઇલાયચીને શેકી લઈએ. જો તમે જોઈ શકો છો કે ઇલાયચી જે છે એ સરસ રીતે ફૂલવા લાગી છે અને તમને દેખાશે કે એ ફૂલી રહી છે અને એની સાથે સાથે એનો કલર પણ થોડો લાઇટ થઈ રહ્યો છે. તમે ધ્યાનથી જોશો ને તો અત્યારે પણ એ ફૂલી રહી છે એ તમને દેખાઈ રહી છે. હવે આ રીતની એલચી જે છે એ સરસ રીતે તૈયાર થઈ જાય ને એટલે હવે એની અંદર આપણે પા કપ મરી ઉમેરી લઈશું અને ફ્લેમને આપણે ઓફ કરી દેવાની છે. અને હવે મરીને પણ શેકી લઈશું. પેન ગરમ જ છે એટલે મરીને બહુ વધારે પ્રમાણમાં નથી શેકવાના, નહીં તો મરીની અંદરનું જે તેલ છે ને એ ઉડી જાય છે, એટલા માટે આપણે એને લાઇટલી શેકી લઈશું. મરી અને એલચી બંને સરસ શેકાઈ ગયા છે. હવે એને આપણે એક પ્લેટમાં લઈ લેવાના છે અને ઠંડા કરી લેવાના છે. આવી રીતે એને પ્લેટમાં લઈ અને ઠંડા કરી લેવાના છે અને પછી ક્રશ કરવાના છે. એલચી અને મરી એકદમ સરસ ઠંડા થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે એકદમ એનો અવાજ આવી રહ્યો છે, એટલા કડક થઈ ગયા છે. હવે એને આપણે ક્રશ કરી લઈએ, બ્લેન્ડ કરી લેવાનું છે. ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એલચીના ફોતરા નથી કાઢવાના, ફોતરા સાથે જ આપણે આ મસાલો તૈયાર કરી રહ્યા છીએ અને એના કારણે એનો સ્વાદ પણ બહુ જ સરસ આવશે.
હવે આપણે આને ક્રશ કરી લઈશું. ક્રશ થાય એટલે એની અંદર આપણે આ સૂંઠ પાવડર એડ કરી અને પછી ફરીથી ક્રશ કરી લેવાનું છે. અને ઘણા લોકોને જો ગંઠોડા પાવડર ગમતું હોય તો તમે આની અંદર ગંઠોડા પાવડર પણ ઉમેરી શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલો ગંઠોડા પાવડર પણ ઉમેરી શકો છો. અત્યારે ફક્ત આપણે આ ત્રણ જ વસ્તુમાંથી ચાનો મસાલો બનાવી રહ્યા છીએ. તો હવે આપણે આ મિશ્રણને ક્રશ કરી લઈએ. જો આ મરી અને ઇલાયચી જે આપણે પીસ્યા હતા એ બંને સરસ રીતે પીસાઈ ગયા છે. એને આપણે એક બાઉલ પ્લેટમાં લઈ લઈશું, એક થાળીમાં લઈ લઈશું. બધું મિક્સ કરવાનું છે હવે. અને એની સાથે સૂંઠ પાવડર ઉમેરી લઈશું, 250 ગ્રામ સૂંઠ પાવડર. તમે આને બ્લેન્ડ એટલે કે ક્રશ પણ કરી શકો છો અને આવી રીતે મિક્સ પણ કરી શકો છો, પણ આવી રીતે મિક્સ કરતાં સરસ રીતે મિક્સ થઈ જાય છે પ્રોપરલી. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તમારો ચાનો મસાલો તૈયાર થઈ ગયો. અને અત્યારે તો હવે ચોમાસાની સિઝન શરૂ થઈ રહી છે, એટલે ચોમાસામાં મસાલાવાળી ચા પીવાની બહુ જ મજા આવી જતી હોય છે. વરસતો વરસાદ હોય અને હાથમાં ચાનો કપ હોય અને એ પણ મસાલા ચાયનો, તો બહુ જ મજા આવી જતી હોય છે. હવે એની અંદર બધી જ સૂંઠ આપણે ઉમેરી લીધી છે. 1 કપ સૂંઠ લીધેલી છે આપણે. પ્રોપરલી મિક્સ કરી લઈશું. જો આ મિશ્રણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને ચાનો મસાલો તૈયાર થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો કે એનું ટેક્સચર છે, એનો કલર છે, બહુ જ સરસ છે અને સુગંધ તો એટલી સરસ છે ને કે તમે એકદમ ચપટી જેટલો પણ ચામાં એડ કરશો ને એટલે તમારી મસાલા ચા એકદમ ટેસ્ટી તૈયાર થઈ જશે. તો ચાનો મસાલો તૈયાર છે, આપણે એને સર્વ કરી લઈએ.